આધુનિક યુગમાં પરિવારની અંધશ્રદ્ધાએ 3 માસની માસૂમ બાળકીનો જીવ લીધાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના જોરાવરનગર વિસ્તારની બીમાર બાળકીને અંધશ્રદ્ધામાં સપડાયેલો પરિવાર હોસ્પિટલ લઈ જવાને બદલે મધ્યપ્રદેશમાં પાખંડી ભુવા પાસે લઈ ગયો હતો. પાખંડી ભુવાએ બાળકીના શરીરે અગરબત્તીના ડામ આપ્યા હતા અને પરિવારજનોને બાળકીને સારું થઈ જશે તેવું ખોટું આશ્વાસન પણ આપ્યું હતું.
રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર બે માસૂમ બાળકો છે. એ ડામ આપવાની પ્રથાને જૂની પરંપરાના કારણે જે મોત સામે ઝઝૂમી રહ્યા હતા બંને બાળકો, કે એક બાળકીને એક બાળક, એમાંથી એક જોરાવરનગરની બાળકી છે, એનું મોત થયું છે. અને આ મોતના જવાબદાર કોઈપણ વ્યક્તિ હોય તો એના સામે કાયદેસર કાર્યવાહી કરનાર છે વિજ્ઞાન જાથા, અને કાઉન્સેલિંગ પણ કરનાર છે કે નિર્દોષ બાળકો આવા હોમાઈ ન જાય, બીજા બાળકોનો પણ ભોગ ન લેવાય, એના માટે વિજ્ઞાન જાથા કટિબદ્ધ છે. આજે આપણી જૂની પરંપરાથી માનતા કે ડામની કુપ્રથાના કારણે બાળકોએ એનો જીવ ગુમાવ્યો છે અને એક બાળકી અત્યારે મોતને ભેટી છે, અને આ એટલે એના કસૂરવાન હોય એને દાખલારૂપ સજા થાય અને એની અટકાયત થાય એના માટે વિજ્ઞાન જાથા કાર્યવાહી કરનાર છે. આપણે સૌ જાણીએ છીએ કે આ ડામ આપવાની કુપ્રથા બીમારીના કારણે અને આવા અનેક અગાઉ માસૂમ બાળકોના મોત થયા છે. આવા બનાવનું પુનરાવર્તન ન થાય તે માટે કાર છે અને એફઆઈઆર દર્જ કરવાની કાર્યવાહી ચાલુ છે. અને ભવિષ્યની અંદર કોઈપણ વ્યક્તિ આવું ડામ આપવા કે જે ડામ આપનાર વ્યક્તિ પણ સાવધાન થઈ જાય તે સંબંધી વિજ્ઞાન જાથા કાર્યવાહી કરનાર છે. ખાસ કરીને અત્યારે એવી જાણવા મળ્યું છે કે એના માતા પિતા ગંભીર રોગમાં પીડાય છે, તેના કારણે વાયરસના કારણે આ બાળકીનું મોત થયું છે અને આ મોત માટે તે જ મુખ્ય કારણ માને છે. પણ માતાજીની જગ્યા પર એના છાતીના ભાગે એને અગરબત્તી ફેરવી હતી ને એને ડામની દેખાય છે, ચિહ્નો દેખાય છે. આ બધી હકીકત હોવા છતાં ઢાંકવાનો પ્રયાસ છે, અસહકાર દે છે, એનું વલણ પણ અસહકારવાળું છે, ગુસ્સાવાળું છે. એટલે આ બધી હકીકત વિજ્ઞાન જાથાએ નોંધ લીધી. રૂબરૂ પહેલી વખતે મુલાકાત કરી ત્યારે પણ એમનું બેહુદું વર્તન હતું.
જયંતભાઈ, પોલીસે પણ મીડિયા સાથે ગેરવર્તન કર્યું હતું, મીડિયાવાળાના શૂટિંગ કરતા હતા.
એટલે ખાસ કરીને આ આપણા દેશના ભારતની લોકતંત્રની અંદર સાચી હકીકત ઉજાગર કરવાનો સૌને અધિકાર છે. એટલે મીડિયાકર્મી સાથે પણ જો બેહુદું વર્તન થયું હોય તો તે દુઃખદ બાબત છે અને આવું થવું ન જોઈએ. તે માટે પણ અમે સરકારી તંત્રને જાણ કરશું કે ભાઈ આવા બનાવવાનું અટકાવવા માટે મીડિયાકર્મી કામ કરી રહ્યા છે, આવા બનાવવાનું પુનરાવર્તન ન થાય તે માટે પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે તેમની સાથેનું બેહુદું વર્તન છે તેની જાથા નિંદા કરે છે.
પાખંડી ભુવાએ ડામ આપ્યા બાદ પણ બાળકીની તબિયતમાં સુધાર ન થતા અંતે પરિવારજનો બાળકીને રાજકોટની જનાના હોસ્પિટલ ખાતે લાવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન બાળકીનું મોત નીપજ્યું હતું. પરિવારજનોએ તબીબી સારવાર અપાવવા માટે ઘણું મોડું કરી દેતા માસૂમ બાળકી મોતને ભેટી હતી. આ તરફ અંધશ્રદ્ધાને કારણે બાળકીના જીવનનો ભોગ લેવાઈ ગયાની જાણ વિજ્ઞાન જાથાને થતા કાયદેસરના કડક પગલાં લેવા પોલીસ તંત્રને માગ કરાઈ છે.